જો તમે સ્માર્ટફોન યુઝ કરતા હોય તો તમારા ફોનમાં આ આઠ સરકારી જે એપ્સ છે તે જરૂરથી રાખજો. તમારે સરકારી કચેરી માટે ધક્કા ખાવા નહીં પડે. આપણે એન્ડ્રોઈડ મોબાઈલ કે પછી આઈઓએસ મોબાઈલ, સ્માર્ટફોનનો યુઝ કરતા હોય છે, કેટલી બધી એપ્લિકેશન આપણે ડાઉનલોડ કરતા હોય છે. વર્તમાન સમયમાં મોબાઈલ એપ્સ આપણા જીવનનું અભિન્ન અંગ બની ચૂકી છે. આ સિવાય કેટલીક એવી મોબાઈલ એપ્સ પણ છે કે જેના કારણે આપણું જીવન ખૂબ જ સરળ બનતું હોય છે. પછી તે ટ્રેન હોય કે પ્લેનની ટિકિટ બુક કરાવવી હોય, પૈસાની લેવડ દેવડ કરવી હોય, આ મોબાઈલ એપ્સ આપણને ઘણી બધી મદદ કરતી હોય છે. આજની ડિજિટલ દુનિયામાં ભારત સરકારે લોકોની સુવિધા માટે ઘણી બધી એપ્સ પણ બનાવી છે અને જેનો ઉપયોગ કરી વ્યક્તિ સરળતાથી ઘરે બેઠા સરકારી સુવિધાઓનો લાભ લઈ શકે છે અને તે પણ સુરક્ષિત રીતથી. તો આજે સરકારી એપ્લિકેશન જે કામની છે તે જે વાત કરી રહી છું તેમાંની છે ઉમંગ India app, My GOV app, M Aadhaar app, Bhim app છે, સાથે જ નેક્સ્ટ જેન પરિવહન એપ છે, GST rate finder app, DigiLocker app, M passport સેવા એપ. આજે તમામ સરકારી એપની જે વાત કરી તે આ એપ સુરક્ષિત હોવાની સાથે સાથે ખૂબ જ યુઝર ફ્રેન્ડલી પણ છે. એટલે કે આજે આઠ સરકારી એપ્સની જે વાત કરી, આપણા મોબાઈલ ફોનમાં હોવી ખૂબ જ જરૂરી છે.